જય શ્રી રામ વદન વચનથી ઉચ્ચારે, પૂરણ ભાગ જેના સંત દવારે પધારે. રામ નામ કી ફોજ સંત સાથે મહાભારી, જ્યો જ્યો કરે મુકામ અસત કુ કરે ખુવારી. અધર્મ કુ ઉત્થાપન કરે ધર્મ કુ થાપન થાપે, એમ ફરે મલકની મોય અભેપદ સંત હી. ખરેખર સંતો મહાપુરુષો એ અભયપદ આપે છે, મોક્ષ આ જીવને મોક્ષ ગતિ આપે છે. એટલે અને આ કોઈ પૂર્વેના પુણ્ય હોય, પૂર્વનું સુકૃત પડ્યું હોય તો એના નેઠે આ સંત સમાગમ મળે છે. સંત સમાગમ એ દુર્લભ છે. અને તારે તુલસીદાસ મહારાજે પણ કહ્યું છે કે સંત સમાગમ જે કરે સર્વથી ઊંચ કહાવે. આ કોઈ નેચલી કક્ષાનું નથી, પણ જેનું પુણ્ય ઉદય થયું હોય એને ખરેખર આ પ્રાપ્તિ થાય છે. માટે આ એક મંજુબા ખરેખર એનામાં એટલી નિર્મળતા અને કોઈ પણ આજ દિવસ સુધી અમે એમનામાં કોઈ કુલક્ષણ પણ અમને જોવા મળ્યા નથી. આવી પવિત્ર બઈ હતી. અને આવા પવિત્ર સ્થાને ખરેખર જેમ અમારે વેલારામ મહારાજે કીધું ને, પેલું દ્રષ્ટાંત આલ્યું હતું ને કે દસ લાખ બાકી છે, પણ કોઈ છોકરા એમણા આઘા થયા, પણ એ બઈએ, આ તો મારે કહેવાય નહીં, પણ આગળ આપણે કંબોઈ રોનેરનું હગું હતું અને હાલે છે, અને આ રસ્તે ઘણા નીકળતા. તારે પહેલાં અમારા ને બાબુ કાકાના મશીન મેલેલો હતો ને આપણે કંબોઈની વાટ સારીને આગળ પોણી લઈ જતા હતા અહીંથી પુણે. એ વખતે રોનેરના પુરુષો કંબોઈ જઈ રહ્યા હતા. તારે તો આ ચાએ થોડો હતો, ચોક ચોક હતો, અને ચાનો મહેમાય નહોતો, સલમ ભરવાનો મહેમા હતો.
એટલે અહીંયા આ પેલા માટીના આવડા આવડા નળ આવતા ને એ નળ નોખતા હતા ને કંબોય કંઈક મયણું કે એમ થયેલું હતું, દસ આદમી જાતા હતા. ને પછી મારા બાપે બેહારે કે બેહો બેહો સલમ ભર, પાણી પાયું, સલમ ભરી. અને એ વખતે વશા બાપા આગળ ગુજરી ગયેલા હતા. અને એમાંથી એક પુરુષે કીધું કે શિવજી, વશે કાકે તો જમીન ગરામાં બધુંય કાઢ્યું, જમીન ગરામાં બધુંય કાઢ્યું, કોઈ ના. તાર શિવભાઈએ કીધું કે એ તો વાત હાસી છે, પણ મારા બાપે જો મને વેશી માર્યો હોત ને તો કોઈ હોતો નહોતો, પણ મારા બાપે અહીંયાનો બોલતો જવા દીધો નથી ને, જે બોલ્યા એ કાર્ય સિદ્ધ કર્યું છે. ખરેખર સજ્જન પુરુષ હોય અને પુત્ર હોય તો ખરેખર પિતાના પગલે પગલે ચાલે, અને પિતાના પગલે ચાલવું એ પુત્રનો ધર્મ છે. અને આ એક માતુશ્રીનો તહેવાર ગણોતો છે, ઉત્સવ ગણોતો છે, અને વ્યસન વિષય અને અંધશ્રદ્ધા કાઢવાનો આર્યો આર્યો આજનો સમય છે. આ વયાના આજના નિમિત્તે તમે કોઈ પણ વ્યસન મુક્ત થાશો અને વ્યસન કાઢશો ને તો તમને કાયમી યાદ રહેશે કે મારા માતા પિતા ગુજરી ગયા હતા અને એ પહેલી તિથિએ મેં ઓને જાકારો આપ્યો હતો. ભા આ વિષય આ છોડવા માટેનો છે. ભારતની ભૂમિ ઊંચી છે, ભારતની સંસ્કૃતિ ઊંચી છે, પણ આપણી વિષય વ્યસનને અંધશ્રદ્ધામાં વેસાઈ ગયા છે. વિષય, વ્યસન, ફેશન અને અંધશ્રદ્ધામાં આપણે ડૂલી ગયા છે. અને જેને જેને વ્યસનો કરે એના દાખલા જુઓ તમે, વ્યસનો કરે એના દાખલા જુઓ તમે. અને આજનો કોમ્પ્યુટર યુગ છે, આજ ઓનલાઈન ઉપર તમારા બેંકમાં કોઈ પણ ધિરાણ લેવું હોય ને તો તમે ગમે એટલું ગુપ્ત રાખો, આ બેંકનું ધિરાણ નાખો ને તો અહીંયા કોમ્પ્યુટરમાં જોતે પહેલ ખબર પડી જાય કે તમારે આ બેંકનું તમારે લોન લીધેલી છે. આવો કોમ્પ્યુટર યુગ છે. આગળ રાજા મહારાજાઓ સતયુગમાં જે સવલત નથી એવી આપણને આ સવલત મળી છે, પણ આ સવલતને આપણે વ્યસનમાં ગુમાવી દીધી છે.
એટલે જેટલા તમે વ્યસનોમાંથી પાછા પડશો એટલો તમને આ યુગ સારો છે. આ જીવવા માટે એટલો બધો યુગ, આગળનો જે યુગ હતો ને એ યુગ તો આજ આજ જો તમને વાત કરો ને તો ટક ગાળેલા છે. અને આજ તમે જે બાજુ આ જમી માતાના હજાર ઓસળ છે, તમે જે તે કાર્ય કરો અને એ કાર્યમાં તમે આજે પૈસા ફેરવી શકો છો. આવી આપણને ખરેખર એક ઉજળી તક મળી છે. અને આ ઉજળી તકમાં જો કદાચ તમે કોઈ, અને આગળ પણ આપણે ગર્ભમાં કીધેલું છે કે ગર્ભમાં કીધેલો કોલ તે બોલ સંભાળ કર ભક્તિ ભૂદરની આજ માથે કાળ છે. આ ભક્તિ નહીં કરો ને તો આ બઈ જતા રહે ને એમ બધાના શરીર પડી જવાનું. કાલ ઘડીક પલક કી ખબર નહીં કરે કાલ કી બાત, જીવ ઉપર જમડા ફરે જેમ તેતર ઉપર. એક દાડો આ કાળનો કોળિયો છે છે ને કયા ટાઈમે કોઈ કોઈક પુણ્યશાળી આત્મા હશે, કોઈક સજાગ આત્મા હશે, એ તો કદાચ દાખવશે ને કહેશે કે મારું આજ શરીર છૂટવાનું છે, એવું ન કે કોઈ કહેવાય પણ રે એમ. એટલે આવી આપણને ખરેખર ઉજળી તક મળી છે. આ એક ભગવાન ભજવા માટે તમને આ અવસર મળ્યો છે, ભક્તિ કરવા માટે આ અવસર મળ્યો છે, ભજન કરવા માટે આ અવસર મળ્યો છે. અને છેલ્લી તક છે. કોઈ કહેતા હોય ને, આપણે ઓતરાના દાડે કુંવાડા કરે ને એ દાડે બૈયું ટોપલો ઢોચીને જોવે છે દીવો કરીને કે ઓનો તો આ અવતાર થાય, ઓનો તો આ અવતાર થાય, ઓનો પગ પડે તો કઈ માણસનો અવતાર થયો. પણ એ વાત તદ્દન બધી જ એક માન્યતાની જ. આ આયો એ જ બરોબર છે, નકે પછી. અને આ આ અવતારમાં જો તમે ભજન ભક્તિને